તો કેમ છે મિત્રો, મજામાં ને? તો તમારું ફરીથી આજના એક નવા ધમાકેદાર વિડીયોમાં સ્વાગત છે. તો દોસ્તો, આજના વિડીયોમાં આપણે કરવાનું છે નાળિયેર vs સુતળી બોમ. તો વિડીયોમાં બનાવી રહેજો. તો મિત્રો, મારી પાસે છે સુતળી બોમ અને એક આ નાળિયેર. તો ચાલો આજે કરીએ નાળિયેર vs સુતળી બોમ. તો વિડીયોમાં બનાવી રહેજો. વિડીયો ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો દોસ્તો, સૌથી પહેલાં આપણે નાળિયેર સાથે એક સુતળી બોમ્બને અટેચ કરીશું અને કેવું રિસ્પોન્સ મળે છે તે જોઈશું, અને પછી આપણે ત્રણ સુતળી બોમ્બને નાળિયેર સાથે અટેચ કરીશું. તો તેની માટે મારી પાસે છે એક સેલો ટેપ અને ચાલો તો નાળિયેરને સુતળી બોમ્બ સાથે અટેચ કરી દઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે સુતળી બોમ્બને નાળિયેર સાથે અટેચ કરી દીધો છે, જોડી દીધો છે. તો ચાલો હવે જોઈએ કે કેવું રિસ્પોન્સ મળે છે અને કેવો ધમાકો થાય છે. શું સુતળી બોમ્બ નાળિયેરનું કશું બગાડી શકે છે કે નથી બગાડી શકતો? તો વિડીયો જોજો, જોવા માટે તૈયાર થઈ જાઓ. તો ફાઇનલી મિત્રો, તમે જોવો છો ફટાકીઓ આપણો ફૂટી ગયો છે, પણ એ નાળિયેરને કોઈ થયું નહીં. ખાલી આ આ બાજુ થોડું સામ પડી ગયું છે, તેનો ધુમાડો લાગ્યો છે, પણ એ બાકી નાળિયેરનું કોઈ કર્યું નથી. આ થોડું જે લગાવ્યું તો ત્યાં થોડું દબાણ થયું છે, બાકી નાળિયેરનું કોઈ સુતરી બોમ્બ ઉખાડી પાયો નથી. તો ફાઇનલી મિત્રો, તમે જોયું કે એક સુતરી બોમ્બ નાળિયેરનું કશું બગાડી શક્યો નથી. તો ચાલો હવે ત્રણ સુતરી બોમ્બને નાળિયેરની કોરે મોર લગાવીએ અને જોઈએ કે શું ત્રણ સુતરી બોમ્બ નાળિયેરનું બગાડી શકે છે કે નથી બગાડી શકતા. તો વિડીયોમાં બનાવી રહેજો અને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને અને વિડીયો જોવા માટે તૈયાર થઈ જાઓ. તો મિત્રો, તમે વિચારતા હશો કે ચાંદના મી શું કહું ગોતારા. તો મિત્રો, આપણી સેલોટોપ જે હતી એ ખોવાઈ ગઈ છે. તો હવે આપણે બીજી આપણી પાસે બીજી સેલોટોપ છે નહીં, તો એના માટે આપણે સેલોટોપ લેવા માટે જવું પડશે દુકાને. તો ચાલો બીજી સેલોટોપ લેવા માટે દુકાને જઈએ.
તો ફાઇનલી મિત્રો, આપણે ગામમાં જઈ અને દુકાનેથી સેલોટેપ લઈને આવ્યા છીએ. તો ચાલો સુતળી બોમ અને નાળિયેરને જોડી દઈએ. તો મિત્રો, તમે જુઓ કે ચેટા ટેટે ફૂટે આપણને ખબર નથી. લા ટેટા લાવજી ભાઈ. તો મિત્રો, ટેટા તો એક ટેટો ફૂટ્યો અને બે ટેટા તો ફૂટ્યા નથી. આપણા બે સુતરી બોમ્બ ફેલ જાય છે અને એક જ સુતરી બોમ્બ ફૂટ્યો છે. તો હવે મારો હારું શું કરું? ચાલો તો હવે બે સુતરી બોમ્બને લગાવે. એટલે નાળિયેર હાલત કેવી થઈ છે? તો મિત્રો, તમે જોઈ શકો છો કે નાળિયેર તો કાળું મસ્ત થઈ ગયું છે. પણ ચાલો હજુ બે ટેટા લગાવીએ અને તેને સંગાથ અને સાથે ફોડવાનો પ્રયાસ કરીએ. બરોબર ને? બરોબર ને ભાઈ?
મને ના આવડે એવું.
મિત્રો, આપણો પેલો ટાઈપ ફેલ ગયો, કેમ કે તેમાં આપણે એક જ સુતરી બોમ્બ ફૂટ્યો અને બે સુતરી બોમ્બ નતા ફૂટ્યા. તો ચાલો હવે બે સુતરી બોમ્બને સાથે ફોડીએ. તો જુઓ, તમે જોવા માટે તૈયાર થઈ જાઓ. તો જુઓ, એક સાથે ફોડવાનો. હાલો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે બે સુતરી બોમ્બ હતા છતાં પણ નાળિયેરનું કશું થયું નથી. બતાવજો. તો મિત્રો, તમે જુઓ, બે સુતરી બોમ્બ હતા છતાં પણ નાળિયેરને કશું થયું નથી. બસ તેનો ખાલી ધમાડાનો રંગ કાળો રંગ લાગ્યો છે. તો મિત્રો, આપણે નેક્સ્ટ કોઈ વિડીયો બનાવશું, તેમાં આ નાળિયેરને બીજા કોઈ ફટાકડા સાથે ટેસ્ટ કરીશું, એક્સપેરિમેન્ટ કરીશું. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવા જ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ અજીત મોકાવાલાને સબસ્ક્રાઈબ કરો.